નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ભાવનગર આંબાવાડીમાંથી એક લાખ બાવન હજારના મુદ્દામાલ સાથે આઠ આરોપીઓને જુગાર રમતા ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી લેવામાં આવ્યા. પોલીસ મહાનિરીક્ષક, પોલીસ અધિક્ષકના માર્ગદર્શન મુજબ ભાવનગર એલસીબી દ્વારા કાર્યવાહી કરવામાં આવી. ભાવનગર એલસીબીને ખાનગી રાહે બાતમી મળી હતી કે વીરભદ્ર અખાડાની સામે શિવકૃપા આંબાવાડીમાં રહેતા મનોજ પરસોત્તમભાઈ નામની વ્યક્તિ તેના રહેણાંકના મકાનમાં બહારથી માણસોને બોલાવી ગંજી પત્તા પત્તાના પાના વડે પૈસાનો હારજીત તીનપત્તીનો જુગાર રમી રમાડી પોતાના આર્થિક લાભ સારું નાડ ઉઘરાવી અખાડામાં જુગાર રમવા આવેલ માણસોને સવલતો પૂરી પાડી રહ્યો છે. જે બાતમી અંગે તારીખ અઢાર બે બે હજાર ચોવીસના રોજ ખાતરી કરાવતા ઉપરોક્ત જગ્યાએ જુગાર ચાલુ હોવાનું જણાઈ આવેલ, જેથી આ રહેણાંક મકાને રેડ કરતા ગંજી પત્તાના પાના પૈસા વડે હારજીતનો તીનપતિનો જુગાર રમતા આરોપી મનોજ પરસોત્તમભાઈ, શૈલેષ શશિકાંતભાઈ, યશ કેતનભાઈ, અંકિત ચંદુભાઈ, વિજય બાબુભાઈ, જિજ્ઞેશ કાંતિલાલ, મયુર અરવિંદભાઈ અને કેયુર પ્રકાશભાઈને રોકડા રૂપિયા બાવન હજાર આઠસો, મોબાઈલ ફોન નંબર ફોન આઠ, કિંમત એક લાખ રૂપિયા સાથે અ, ભાવનગર ક્રાઇમ બ્રાન્ચના in charge P I A R Vala, P S I V V Dhrangu, M J Qureshi, Aniruddhsinh Gohil, Ejaz Khan Pathan, Jaydeepsinh Raghubha, મહિલા પોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ જાગૃતિબેન કુંચાલા દ્વારા ઝડપી લઈ જુગારધારા હેઠળ ફરિયાદ નોંધાવતા ફફડાટની લાગણી ફેલાઈ છે.